આજે તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકાવન રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજાર વીસથી અગિયારસો બેતાલીસ, તુવેર આજે ઓગણીસોથી બાવીસો એકાવન, સફેદ ચણા અગિયારસોથી સોળસો સાઠ, અડદ આજે પંદરસોથી અઢારસો છત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો પચીસથી નવસો એક, ધાણા બારસોથી પંદરસો છેતાલીસ. એ જ રીતે ધાણી આજે ચૌદસોથી સત્તરસો એંસી, જાડી મગફળી એક હજારથી બારસો અડસઠ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ચુમ્માલીસો રૂપિયાથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો બેતાલીસ. લસણની જો વાત કરીએ આજે જામનગરમાં તો આઠસો રૂપિયાથી એકવીસો રૂપિયા, રાયડો આઠસોથી નવસો પાસઠ. એ જ રીતે આગળ વાત કરવામાં આવે જો અજમાની જામનગરમાં તો અગિયારસોથી ત્રણ હજાર નવસો પાંચ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી અઢારસો ત્રીસ. એ જ રીતે ધાણી આજે ચૌદસોથી ત્રેવીસો એંસી, જાડી મગફળી નવસો પચાસથી બારસો પચીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી બારસો, કપાસ બારસોથી સોળસો ચાલીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર સિત્તેરથી અગિયારસો એકાવન, સોયાબીન આઠસો વીસથી આઠસો છોતેર, તલ બે હજાર એકથી પચીસો એક્યાસી, ચણા એક હજારથી અગિયારસો એકવીસ, ધાણા આજે એક હજારથી સત્તરસો એક, ધાણી તેરસો પચાસથી ત્રેવીસો એક, ઝીણી મગફળી નવસોથી બારસો દસ રૂપિયા, જાડી મગફળી નવસોથી બારસો છોતેર, કપાસ તેરસો અગિયારથી સોળસો સોળ રૂપિયા. જામજોધપુરમાં જીરાની જો વાત કરીએ તો તેતાલીસો રૂપિયાથી અડતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો એકસઠ, ડુંગળી એકાણુંથી ત્રણસો છત્રીસ. તુવેરની જો વાત કરીએ તો એક હજારથી બે હજાર એકસઠ, મગ સત્તરસોથી ઓગણીસો એક, એરંડો નવસો એકવીસથી અગિયારસો છોતેર. અડદની જો વાત કરવામાં આવે આજે તો છસો રૂપિયાથી સત્તરસો એકસઠ. આગળ વાત કરીએ જો ચણાની ગોંડલમાં તો એક હજાર એકથી અગિયારસો એકત્રીસ, વાલ પાંચસો એકથી સોળસો છોતેર રૂપિયા. મેથી આજે સાતસોથી બારસો એકોતેર, લસણ સાતસો નેવુંથી બાવીસો સિત્તેર. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો એકાવનથી બાવીસો એકસઠ, રાયડો નવસો એકત્રીસથી નવસો એકસઠ. એ જ રીતે મરચાં આજે સાતસો એકથી ચુમ્માલીસો એક, ચોળી બારસો છોતેરથી બે હજાર એકસઠ, નવી મગફળી સાતસો એકત્રીસથી તેરસો છેતાલીસ, જાડી મગફળી આઠસો અગિયારથી બારસો છત્રીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો છન્નું રૂપિયા. ધાણા આજે એક હજાર એકથી બે હજાર છોતેર, ધાણી અગિયારસો એકથી અઠ્યાવીસો એકાવન. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર સાઠ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.